સાંભળો સાંભળો, આજે આપણા ગામની અંદર નવા ગામના મુખી બનવાની હરીફાઈ યોજવાની છે. એટલે જે કોઈને ગામનો મુખી બનવું હોય એવડા લોકો હરીફાઈમાં આવી જાય અને ચૂંટણીમાં ભાગ લઈ શકે છે. ભાગ હરીફાઈમાં એમ છે કે ગામની અંદર અહીંયા મંદિરે ભેગા થઈ અને જે સારું ભાષણ કરે અને ગામના લોકો તેને પસંદ કરે તેને ગામનો મુખી બનાવવાનો છે. એ વાત ફાઇનલ છે. તો મિત્રો, તમારે ગામનું મુખી બનવું છે? હવે તારે બનવું છે?
એ મારે મારે બનવા
તારે બનવાનું છે? તો ગામના મુખી બનવાની તૈયારી કરવા માંડો. મોઢું મોઢું ધોઈ નાખો. નાઈ બાઈ બે બે મહિનેથી નહીં ન આવ્યા હોય તો પેલા નહીં આવો, બરોબર?
હું તો હમણાં જ નહીં નાખ્યું.
તો હવે ગામના મુખી બનવાની તૈયારી ચાલુ કરી દો.
આપણા ગામમાં હું ઓલે મુખી બનવાની વાત કરે નવા.
મારે જ બનવાનું છે, ગમે એ થઈ જાય.
હવે ભાઈ સાન માનો રે, મારે બનવાનું.
અરે મુખી મારે બનવાનું છે.
એ ભાઈ કાળા,
એ સાના માના
તમારા મોઢા તો જોવો, તમારા મોઢા છે એક એના બહુ બને એવા.
શાંતિ રાખ, મારે બનવાનું. તારું મોઢું જોયું ક્યારે? એ સામા ધોઈને ક્યારે?
તો હું તો જોઈને દાયો છું અત્યારે જ તે.
મુખી બનવા ભલે લોચા ઉડી જાય, બાકી આ મુખી બને પાર કરવાનું છે.
એટલે આ તો મારી કે લોસા.
લોચા ઉડાડવાના છે, જુઓ.
આ તમારે સારે મુખી બનવાનું ઓરો આય.
હા
બોલ નામ.
કઠણ.
પોસો જેમ નથી, પોસો રે ને ભાઈ.
હા તો એ રાખો.
કઠણ. હાલો ભાઈ, કઠણ લખી જો. આ લાઈનમાં ઉભો રહે જાય. હમણાં તાર ભાષણ કરવાનું છે, જે ગામ લોકોને સારું લાગે તને મુખી બનાવે. બે જાય. હાલ ભાઈ, નામ બોલ.
ઢીલો ઢીલો.
હા, તું બોલ ને, બે જાય. લખાઈ ગયું. બોલો નામ.
લખો લખો.
ભૂસો ભૂસો.
એટલે એ મારું નામ લખવા દે ને. લખો લખો લખો.
પણ મારું નામ એ ભાઈ ભૂસો ભૂસો.
એટલે આને તો કીધી નહીં મારું હાલો તું હોય.
બે સટા ઉપર નક્કી કરીને આવો.
એટલે મારું નામ લખવા દે ને.
પણ મારું નામ ભૂસો એટલે હું મારું નામ લખાવું.
ભૂસો છે એમ તો એમ કેતો હારો ના તું ક્યારનો બોલે છે લખો ને ભૂસો.
મારું પણ મારું નામ ભૂસો એટલે હું કેમ કેતો મારું નામ ભૂસો લખ.
છે તો પેલા તો તારા લખાય નખાય ને.
તે પણ તો તું હારું એટલે શું બોલે?
અરે આ આવા આવવાની ટોચ ઉપર અણિયા સહીને તું બધું કઢવી નાખી ભલામણા.
પણ પણ મને પેલા લખાવા દે ને તો હારું હાલ સોટો રે હાલ હવે.
તો એમ કે લખો.
ભૂસો.
લે લે તું પેલા લખાઈ લે, લે લે તું આવી દે લે.
હા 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 હા. ના ના, તું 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 લખાય, તું
હા ભાઈ, તમે નામ નક્કી કરીને આવો ને.
તો શું લખો મારું નામ,
તું લખાય.
તાર નામ?
મારું નામ લખો,
હા પણ બોલ,
મારું નામ લખો.
પણ બોલ તો લખું ને.
અરે મારું નામ લખો. અરે એમ ના, અરે એમ નહીં, મારું નામ લખો છે.
બોલ નામ ફાટ બોલ આમાં. હા ભાઈ, એમ કે તો કયું નો.
ક્યારે નથી કહું છું કે મારું નામ લખો.
હવે લખા જેવા નામ છે, મુખી બનવા નીકળે. બે જાય કણે મોઢું નહીં મુખી જેવું.
ભૂસો.
એટલે પણ હજી ઓલું લખાયું છે તો ક્યાં ભૂસો?
પણ મારું નામ ભૂસો,
તારું નામ ભૂસો છે,
મારું નામ ભૂસો.
તારું નામ ભૂસો
અરે મારું નામ ભૂસો છે.
તો બરોબર ને. લખાયું નથી ને મેં કીધું ભૂસું કેમ? હવે મોઢા ને મૂકી જેવા બે જવાય કણે.
મારો પણ કેવો છે આ?
મારતો નહીં.
હાલો ભાઈ, આ ગામના મુખી બનવા માટેના ચાર કેન્ડિડેટ છે, બરોબર? લખો, ભૂસો, કઠણ અને પોસો, આ ચાર કેન્ડિડેટ છે. આ ચારેય કેન્ડિડેટને ડ્રો થાય છે. આમાં પેલું નામ જેનું ખુલશે એને ભાષણ કરવાનું છે. હવે ચારે પોતપોતાનું ભાષણ ગામ લોકોને સારું લાગશે તો એને મુખી બનાવવામાં આવશે. એ મોઢું જોવામાં આવશે, એની શકલ એના છે કે નહીં, અને એનું ભાષણ જે સારું ભાષણ દેશે એને મુખી બનાવવામાં આવશે, બરોબર? તો ચારે ભાષણ નક્કી કરી અને ભાષણ દેવાની તૈયારી કરો, બરોબર? હાલો, ચારે નક્કી કરી લો.
હું નક્કી કરીને નથી આવ્યો.
તમે ત્રણે બે જાવ. હાલો, બધા સાંભળો.
હા મા સાંભળો,
હાલો, હેઠે બે જાઓ. બે ભાષણ હાલ.
તમે બેહો તો ખરા.
હાલો, નો હાલે,
તો આ બેવું જ નહીં હાલે.
હેઠો બેસ, હેઠો બેસ, તને સારું નથી લાગતું.
બે જાઓ હેઠે. હાલો, આ તારા ટકા નક્કી થશે. હાલો, બોલ.
સાંભળો સાંભળો સાંભળો.
હા, પણ બોલ ને.
એટલે આ તને એકને નથી કેતો, આ બધાને કહું છું.
હા, મારી આમ વાત કરે છે એટલે.
આ જો આજ તો હું મુખ્ય બનવા આવ્યો છું ને એનું મારે ભાષણ દેવાનું છે, તને નહીં સારું લાગતું?
લાગે છે ને.
હા તો ભલે, તો સાનો માનો સાંભળજે.
હા, પણ બોલ ત્યારે ને.
આ ગામમાં છે ને આપણે એવો વિકાસ કરવાનો છે, એવો વિકાસ કરવાનો છે કે વિકાસ જ પેલા આંધળો થઈ જાય. શું?
તો પણ તે કોનો છોકરો ઈ?
અરે બોઘા, સાનો માનો બે છોકરો નથી, વિકાસ નહીં.
પણ અમારે એ તો જાણવું પડે ને, વિકાસ છે કોનો છોકરો?
આ ભો આ મોદી કાકા અને ભોપા કાકા કીધું ના વિકાસ કરે, એ તમને કઈ ખબર જ નથી, એને વિકાસ કહેવાય.
તો એમના લગ્ન જ નથી થયા.
માળા કરી તો જો સાના માના બેહો, હમણાં હું લગ્ન કરાવી દઈશ હો, તેમ બધા જાનમાં જઈએ.
હો.
આ ગામમાં છે ને પેલા તો આપણા ગામમાં બાથરૂમ કઈ છે નહીં, બરોબર?
નહીં.
હા,
આ ડબલા લઈને બહાર જવું એ કરતા એક એક ઘરે હું છે ને પેલા નળની સુવિધા ગોઠવવાનો છું. એક ઘરે ચાર ચાર નળ ગોઠવવાના.
પાણી આવશે.
કેટલા?
ચાર.
ચાર ચાર નળ. હવે એમ ન કેતા ક્યાં ક્યાં એમ, બરોબર? અને જો એક રસોડામાં, એક ઘરમાં, એક બાથરૂમમાં.
સીના સીના.
બાથરૂમમાં બે નળ આવશે, એક હેઠા બે બે નાવું હોય એના માટે અને એક ઊભા ઊભા નાવું હોય એના માટે.
અને ઘરમાં?
પણ ઉભા ઉભા નાવા માટે તો ફુહારો હોય.
એ બોઘા, ઘરમાં નળ ન હોય કોઈ દી.
તું કે ઘરમાં નળ આવશે.
તું વાત સાંભળ, એ પીછે એ પીછે ચૂંટણી પીછે પરસા ન હોય. સાનો માનો બેસ ને. અને આપણે આ ગામ હોરી નદી કાઢવાની છે. કેવી નદી કાઢવાની ખબર છે?
એવી.
ઓલી સાઈડ ના ખૂટિયા ઈ સાઈડ રે, આ સાઈડ ના ખૂટિયા આ સાઈડ રે, અને એક એક ઘરે એક એક ઘરે હવોના બધાના પોતપોતાના ઘરે મહણ સાબરી બનાવી દેવાની છે આપણે. એટલે કોઈને ક્યાંય જવું પણ નહીં.
અરે આને નીરો, આને નીરો. હાલે, તારું ભાષણ પેલા બંધ કરતો.
એટલે કોઈ જ નહીં અત્યાર લગન કોઈ ન બનાવી દીધું, હું
બે જા, ભાષણ કરો હેઠે.
એમ મારો
બનાવી દઉં તો મારો
બે જા.
હાલ બેજા, હાલ બેજા. તારું આવું ભાષણ હોય કોઈ ગામમાં મુખી ને તું સરપંચ બનવા લાયક નથી.
આમ જ થાય, આમ જ થાય. જો આપણે કોઈ એને થઈ ઘીરે ઘીરે માણ સાબરી બનાવી દીધી, હું બનાવી દઉં છું.
આ તું બેજા, તું બેજા. અરે પોસા ભાષણ તે તારું હાલ.
સાંભળો તો, મારે ગામનો મુખી બનવાનું છે અને તમારે બધાનું દિલ જીતવાનું છે.
હા તો સાંભળ્યું છે.
જીત.
હા તો હું બે ત્રણ શબ્દ કહીશ, તમને બધાને સારા લાગશે. આપણું આ ગામ છે ને ગામ, ઘણા બધા મકાન છે, અમુકને નળિયા વાળા છે, અમુકને ધાબા છે. એ બધાને પેલા તો ભાંગી નાખવા છે આપણે,
એ તને સારું નથી લાગતું એમાં
હા
ભાંગી નાખવા છે.
આ શું કરેલો મુખી બનવાનો, આનો લખણ
પછી
પછી ભાંગીને બધું એક
તો જો બોલે,
બળેલો મુઓ છે, બળેલો
સેકન્ડ ઢગો કરી નાખવાનો.
પછી
પણ આમ તો જો બોલે તો
પછી શું બીજા મસ્ત મસ્ત મકાન બનાવી દઈશ તમને. આમ વરસાદ આવે, પવન આવે, તમારે કઈ જરૂરિયાત આમ લેવા પણ જ નહીં ક્યાંયથી કોઈ પાસેથી.
ત્યાં લગી રહેવું છે માં તું મકાન બનાવી દે ત્યાં.
ગામમાં માવાના ગોતે અને આ મુખી બનવાની
લુખો આયો
મકાન તો બનાવી દઉં છું, ત્યાં લગીન ઝૂંપડામાં રહેવાનું તમારે.
એમાં ઝૂંપડામાં
હા, ઝૂંપડા બનાવી દઈશ ને.
ક્યારે
આ મકાન પાડ દો પછી તમને જો નડતા નથી.
તો આ છે એ શું તને નડે છે? અત્યારે છે ને રહે છે તો આવો આંધળો વિકાસ.
ગામનો વિકાસ કરવો છે મારે, મુખી બનો. હા,
ધાબા નળિયા વાળા પાડીને બોલ આગળ વાળા
અહીંયા હું દડે રમવાની પીચ બનાવી છે.
પીચ નથી બનાવવાનું, સ્ટેડિયમ બનાવશું, પણ આપણે આ મોટી જગ્યા પડી ને એમાં. પણ પેલા મકાન બધા ભાંગીને આપણે તલાવડીમાં નાખી દેવાય ને, પછી ઝૂંપડા બનાવી દઈશ એમાં. પછી એમ રહીજો, પછી મોટી એ સોસાયટી ઊભી કરી દઈશ તમને.
ભૂખ જેવા ઉપર
પેલા જંગલમાં બાવળા કઢાય, માણસ બહાર જવા જાય તો મસરા સોટે
પણ બાથરૂમ બનાવી દઈશ ને, નવા ઘર બને એટલે બાથરૂમ બનાવી દઈશ, મછરા ન છોટે પછી.
છે છે તો
પછી
અને બાથરૂમમાં પંખા મુકાઈ દઈશ તમને બધાને.
પછી
રાજાશાહી વાળી ફિલિંગ લેવડાવીશ તમને બધાને, તો મને મુખી બનાવશો ને તો.
આ ધાબા વાળા પાડીને બોલે ઝૂંપડા બનાવી દેવાનું વાળી વાત કરે છે ને રાજાશાહી વાળી.
ખોટો મોહ છે, આને દાબવાની જરૂર છે.
હમણાં રે
હા
અય અય, આ મારી વાત
ભાષણ પૂરું થાવ
હા,
સાંભળો ને, ખુશખુશ ખુશખુશ અંદર મંડી પડો હોવો.
પણ બોલ ને.
આપણે કહું તો શું સાંભળ્યું ને તમે બધા
આ બધું
એમે અમારે
ઉપાય.
સાંભળ્યું.
હવે પછી એક બીજો હોતો ને ઉપાય છે આપણી પાસે.
હા બોલો.
આ ગામમાં જેટલા પણ આપણે વૃદ્ધ માણસ છે ને, એમને બધાને શમશાન ભેગા કરી દેવા છે.
લે એટલે મારો
આપણા બાપા સંસાર ભેગા કરો કે ભૂરો.
એટલે આને ફેરી
એટલે પણ એટલે એટલે
આને
એટલે આ પણ આ બસ આને બે દો,
હવે પણ એટલે નાઈ ખાઓ, નાઈ ખાઓ, એટલે નાઈ ખાઓ.
આને બે દો, હાલો.
શમશાન ભેગા કરવા આને હમણાં કેટલા
હા બે દો, હાલો.
હશે પણ હવે આવું મરાય ભલા માણસો ગામના મુખીને?
હાલો બે જા.
વે મુખીનો દીકરો થામા
તમારે બધાનો બનવાળો મુખી છો ને આમ મરાય?
હવે મુખી ઘીરે જઈને બનશે.
વે એમ ક્યાં? અરે
હા ભાઈ નીકળ્યું છો તે મુખી બનવા. એટલું બે જા.
અરે ઓલો ઢીલો ક્યાં ગયો?
ભાઈ ભાષણ કરશે મુખી બનવા માટે. બોલો
આ કરે એમ છે ભાષા.
સાંભળો સાંભળો ભાઈઓ તથા બહેનો, આપણે ચાર નળ નથી દેવાના. ઓલા મુખીએ કીધું ને ચાર નળ, આપણે બે જ નળ દેવાના છે.
તારું દૂધ હતી મારી માંગી લઈ ગયો છે.
એમાં શું શું આવશે?
ભાઈઓ માટે દારૂ આવશે અને બહેનો માટે પાણી આવશે.
હે
હે
વાહ,
દારૂ
એટલે કામ
હા,
સારું છે તમારું તો.
દારૂ હોય.
આ યોજના સારી છે.
સારી છે ને?
આગળ બોલો, આગળ બોલો તમે.
આગળ બોલો.
હા, અને શમશાન આપણે આ ગામમાંથી હટાવી દેવાનું છે, એ હવના ઘરે બાળવાનું.
તો પછી જાશું ક્યાં બધા બાળવા?
એ આને મારો
લે
હા
એટલે દાબો આ નો
એ વાત પણ
હા.
હાલે.
તું ભલા.
મારો.
બસ
એટલે રવાઈ દો.
બસ હવે મારશો નહીં દાદા.
આ માર્ગ વિયો લઈ જા આમ હો. બોલતો ને કોઈ દી. બે બેઠો સાંભળ ઘડીક.
બોલતા ન આવડે.
જુઓ ભાઈઓ, આપણે છે ને ફૂલ સુવિધા બધાને આપવાની છે, ભાઈઓ અને બહેનો બધાને.
હા, જાડો બોલ્યો નહીં એક
જો ગામમાં કોઈને બાથરૂમ નથી, બધાને બાથરૂમ કરી. અને જો સામે ઠોઠિયો ગાડીઓ પડી, જો આમ તો આમ આમ જો, એ બધાને ઘરે ઘરે બુલેટ લઈ દેવાના છે, બધાને ઘરે ઘરે બુલેટ.
હા, એટલે આ તમારી વાત સાચી. વાહ.
હા.
જો સામે ભાખરો ગાડી પડી, જો
હા, થોડી.
એટલે હા.
એ બધાને ઘરે રેન્જ રોવર લઈ દેવાની, બધાને ઘરે રેન્જ રોવર.
વાહ વાહ, ગમી યોજના આપણને.
અને આપણે ભૂખી બની જાય એટલે ઘરે બધાને પાંચ પાંચ નળ દેવાના, પાંચ પૂરા.
પાંચ કી ના આખા
એટલે આજ એટલે આજે એક વધ્યો, હું
પાંચ માં શું આવે?
જો એક રસોડામાં
ચાર નથી કેતો.
તું નો બની
કિચનમાં
હા ભાઈ.
એક મુખી આવું.
કિચનમાં આવે ને થાંભલા ધોવાના બાયું માટે, બાથરૂમમાં બે, એક ગરમ પાણીનો એક ઠંડા પાણીનો,
હા હા હા.
હા.
વાહ વાહ વાહ
ત્રણ થયા. એક સ્પેશિયલ બધાને આમ ઓરિજિનલ દારૂ આવશે ફૂલ.
વાહ
ઉનાળામાં એ પ્રમાણે બધી ઋતુ પ્રમાણે દારૂ મળશે. ચાર થયા અને પાંચમો નળ સંડાસ બાથરૂમ.
એટલે
વાહ. તું કહેતો જ નતું તે સંડાસ બાથરૂમ નો તે દીધો તો.
પણ મારી વાત સાંભળ.
બધાને ફૂલ સુવિધા આપવાની છે ભાઈ, ભાઈઓ તથા બહેનો બધાને કહી દીજો આપણને વોટ કરે સપોર્ટ કરે હો બધાને.
એ, એ, તું મારી વાત સાંભળ.
હા, ગામમાં બધાને ફૂલ સુવિધા મળશે.
આ હે ને, આને આપણે આડોડી કરવી પડશે, કારણ કે આ ગામમાં આવશે.
અને અને ગામમાં બધાને ધંધા ઘરના કરી દેવાના છે, વાડીઓ ન હોય ને વાડીઓ દઈ દેવાની છે.
અને જો એ આને આપણે આડોડી કરવી પડશે, કારણ કે આ આવશે ને તો આપણે કોઈને ગામમાં હાલવા નહીં દે. આને જાજી સુવિધા આપી માં જાય, કાંઈક કરવું પડશે આનું.
એટલે જ કહું ને, સાચું ને? કઈક ઉપાય કરવી ને આને કાઢવી.
હા, કારણ કે જેટલી સુવિધા હતી ને એ બધી આને જ કરી દીધી.
આને ગામમાંથી નથી કાઢ મૂકવો.
અને માજો લાગે છે એવો.
મોટો હાથી જેવો
હા, અને આ કરે તો આ જ કરે હો.
ખાઈ જાય છે બધું એનો ઈ.
હા, એટલે છે ને આપણે આમાં આડોડી ઉપાડવાની છે.
પૂરેપૂરી.
કેમ ભાઈ, હું તારું કેવું, આડોડી ઉપાડવાની છે.
હા, બરાબર છે, બરાબર છે.
અને આ તો ભલા મને કોઈ નહીં પાવા દે ને તો.
હા, દીકરાઓ બધાને મને વોટિંગ કરવા દે, ગામની પથારી નો ફેરવી નાખો ને તો મને અત્યારે બધાને ફોલાઈ ફોલાઈ વોટ લઈ લેવા. ગામની પથારી ફેરવી નાખો ને એકવાર વોટ દો. સાંભળી લીધું બધા ભાઈ? આ બધી સુવિધા આપવાની છે, બધી ફૂલ.
હા, અમને ગમી યોજના તમારી.
હા, અને ગામમાં મહણ સાપરી નો હોય ને તો એ બધી થઈ જશે બે બે માળ વાળી.
હે,
હા, બે બે માળ વાળી, એક માળે હળગાવવાના, બીજા માળે ઉપર રહીને જોવાનું,
વાહ, બે માળ.
તો હેઠલા માળે કોને હળગાવશું
વાહ,
મારે એને એને બેહવાનું.
અને ઉપલા માળે એટલે ડાબો, એટલે ડાબો.
વારો ચારો જ નહીં વારો તારો.
એટલે મારું એટલે
વાહ.
લાયા મૂકીને તો
હા, બધા બે જા. હાલો, હવે હું છે ને સજેશન આપી દઉં, તમે કયા ગામમાં મુખી બનવા લાયક છો, બરોબર? આ ભાઈએ વાત કરી કે બધાના ઘીરે ઘીરે રેન્જ રોવર લાવી,
રેવાય બાપ. આ ટુક ટુક નથી એમની પાસે, એમને અવાજ.
બુલેટ લાવી દો. પેલા ભાઈ લખાભાઈ ઉભા થઈને આવો, તમે ભાષણ આપ્યું હતું ને, અહીં આવો.
હે, મને બોલાયો જોયો.
વાહ.
તું હાવ બેકાર, તું ગામમાં મુખી બની શકે, હું ઘીરે જઈને મુખી બની બે જા, બે જા. હાલ તારું નામ કટ એમાંથી. હવે ભાઈ છે ને કઠણ ભાઈ અહીં આવો.
વાહ.
હાથ મેં નો થાય મલાય, આ લુખીનો, આ
હવે હાથ નથી મિલાવવા.
હા
તું ગામમાં મુખી બનવા લાયક છો?
લુખીનો થાય.
ગામને ભૂખ દે, જા ઘીરે જઈને બેસા, ઘીરે જઈને બનજે
હા,
બેજા બેજા.
મુખી.
અરે ઘેરે જઈને જોઈ લઉં રે.
હા, જોઈ લીજે. હવે ભાઈ છે ને આવડા ભાઈ પોસા ભાઈ આવો.
એ પોતાનો વારો આવી ગયો, આવી જવાનો આપણો વારો ગયો.
હા, આવી જવાનું, આવી જવાનું.
ગામમાં મુખી નહીં, તારું મોઢું નથી.
માર્યો, માર્યો.
બેજા.
એને બોલવાય ન દીધો.
તો તો હું એક જ દીધું મારો.
હા ભૂસાભાઈ, હવે તમે આવો.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
ગયો ગયો ગયો,
એક આમ
એ તો ગયો.
આ ભાઈ ગામમાં મુખી બનવાની વાત કરતા હતા, ધીરે ધીરે રેન્જ રોવર દેવાની વાત કરતા.
આપણે આવી જવાના. એ ભૂખા
આપણા ગામનું મુખી બનવાનું બજેટ જ પચાસ હજાર રૂપિયાનું છે.
લ્યો.
પચાસ હજાર રૂપિયામાં સાયકલ આવે. આ ભાઈ રેન્જ રોવર દેવાની વાત કરતા હતા. પચાસ હજાર રૂપિયામાં ગટરો સાફ કરવાની વ્યવસ્થા ન થાય, અને આ ભાઈએ રેન્જ રોવર ની વાત કરી, ઘરના ખિસ્સા ના આપશે. ભાઈ તમે વેસે જાવ તો એને મેલ પર બે હજાર આવું બજેટ નો બહાર પાડતો કોઈ દી. સમજ્યા?
સાહેબ.
એની ગોત કરવાની છે. એટલે આપણે આવતા ભાગમાં કોને મુખી બનાવવો અને ગામમાંથી કેવા વ્યક્તિને મુખી બનાવવો એની આપણે ખોજ કરશું અને આપણે મુખી આવતા વિડીયોમાં બનાવશું એ ફાઇનલ. એટલે મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને આગળ શેર કરતા રહ્યો. મિત્રો, આગળ વિડીયોને વધારતા રહીજો અને આવાના અને કોમેન્ટ કરતા રહીજો કે આમાંથી મુખી બનવા કોણ લાયક હતા.
અને કોમેન્ટ ઠોકતા રહીજો.
ચારેયના નામની કોમેન્ટ કરશો એને આપણે મુખી બનાવશું. તો કોમેન્ટ નું ખાનું બોક્સ ભરી દો.